જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું ભાદરવા મહિનામાં આવતી સુદ પક્ષની એકાદશી એટલે કે પરિવર્તીની એકાદશી. તેને આપણે વામન એકાદશી અને જળ ઝીલણી એકાદશી પણ કહે છે. તો ચાલો મિત્રો, સાંભળીએ વ્રત કથા અને મહિમા. દર મહિનામાં બે વખત એકાદશી આવે છે. આ રીતે વર્ષના 12 માસની 24 એકાદશી થાય છે. તેની સાથે દર ત્રીજા વર્ષે આવતા અધિક માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી ઉમેરતા કુલ મળીને 26 એકાદશી થાય છે. ઘણા ભાવિકો ભક્તિ ભાવપૂર્વક આ 26 એકાદશીઓ ઉપવાસ અને એકટાણા કરીને કરે છે. કેટલાક ફરાળ કરે છે. કેટલાક ભાવિકો તુલસીના પાન ઉપર રહે એટલો જ ખોરાક એક જ વખત આરોગે છે અને જળ, દૂધ અને ચા લઈને દિવસ પૂરો કરે છે. એકાદશીના દિવસે મોઢું વશમાં રાખવું અને આખો દિવસ ભગવાનની ભક્તિ અને કીર્તન કર્યા કરવું. એકાદશી વ્રત કરતા હોય તેમને કોઈ પણ જળાશયમાં જઈને સ્નાન કરવું ઉત્તમ ગણાય છે. સ્નાન કર્યા પછી શુદ્ધ વસ્ત્ર પહેરી ઈષ્ટદેવનું પૂજન અને ધ્યાન ધરવું. આ દિવસે જૂઠું બોલવું નહીં, નિંદા કરવી નહીં, હિંસા કરવી નહીં અને યથાશક્તિ દાન કરવું. દીપ દાન કરનારને ઉત્તમ ફળ મળે છે. એકાદશીના દિવસે રાતનીના પ્રભુ સ્મરણ અને પ્રભુ કીર્તનમાં વ્યતીત કરવા. એકાદશીમાં વ્રત, ઉપવાસ, સ્નાન, ધ્યાન અને દાનનો મોટો મહિમા છે. વ્રત કરનાર ઉપર અને વ્રતકથા વાંચનાર અથવા સાંભળનાર ઉપર ભગવાન વિષ્ણુ સદા પ્રસન્ન રહે છે અને જેની ઉપર ભગવાન પ્રસન્ન હોય તે ભાવિક ભક્તોને કોઈ પણ પ્રકારનું દુઃખ રહેતું નથી. ભાવિક નરનારીઓ ઉત્સાહપૂર્વક એકાદશીનું વ્રત કરે છે. વિધિપૂર્વક એકાદશીનું વ્રત કરનારને આ લોકમાં વિવિધ પ્રકારના સુખ ભોગવવા મળે છે અને શરીર છૂટી ગયા પછી મોક્ષની પ્રાપ્તિ થાય છે. એકાદશીના દિવસે આપણે થોડું પણ દાન પુણ્ય કર્યું હોય તો તે અનેક ગણું થઈ જાય છે અને જો તે વિધિપૂર્વક કરવામાં આવ્યું હોય તો તે પર્વત જેવડું મોટું થઈ જાય છે. એકાદશીના દિવસે આ પ્રકારે ભગવાન વિષ્ણુનું પૂજન કરવાનું. પછી બારસના દિવસે પ્રાતઃકાળે ઉઠી નદી અગર જળાશય જઈને સ્નાન કરવાનું. જપ, ધ્યાન વગેરે કરી ઘેર આવી વિધિપૂર્વક ભગવાન વિષ્ણુનું પૂજન કરવું. વ્રતની પૂર્ણાહુતિ અર્થે બ્રાહ્મણોને જમાડી અને રાજી કરવા અને દક્ષિણા આપવી અને નારાયણની પ્રસન્નતા માટે ગુરુજીનું પૂજન કરવું અને દક્ષિણામાં શક્તિ હોય તો ગાય ભેટ આપવી. તો મિત્રો, આ પ્રમાણે હતી એકાદશીની પૂજન અને વિધિ. હવે આપણે સાંભળીશું વાર્તા. શ્રી કૃષ્ણ ભગવાને ધર્મરાજ યુધિષ્ઠિરને કહ્યું કે હે રાજન, તમે ભાદરવા સુદમાં આવતી એકાદશીનું નામ અને મહાત્મય જાણવાની ઈચ્છા થઈ છે તો તમે સાંભળો. ભાદરવા માસમાં શુક્લ પક્ષની અગિયારસને પરિવર્તીની એકાદશી કહેવામાં આવે છે અને તેને વામન એકાદશીના નામથી પણ વિખ્યાત છે. વળી આ દિવસ વામન જયંતિ તરીકે ઉજવવામાં આવે છે. વામન એટલે બટુકજી. જે ભાવિકજનો આ એકાદશીના દિવસે મારામાં એક ચિત્તે થઈ અને વામન ભગવાનનું પૂજન કરે છે તો ત્રણેય લોકની પૂજા કર્યા બરાબર ગણાય છે. આ વ્રતમાં કમળના ફૂલથી ભગવાન વામનની મૂર્તિની ભાવપૂર્વક પૂજા કરનારને બ્રહ્મા, વિષ્ણુ અને શિવ આ ત્રણેય મહાદેવોનું પૂજન કરવાનું ફળ મળે છે. આ એકાદશીના દિવસે જ જળમાં શેષશૈયા ઉપર શયન કરી રહેલા ભગવાન શ્રી વિષ્ણુ પડખું ફેરવે છે, એટલા માટે જ આ એકાદશીને પરિવર્તીની એકાદશી કહેવામાં આવે છે. આ સાંભળી અને ધર્મરાજ યુધિષ્ઠિરે હાથ જોડીને પ્રશ્ન કર્યો કે હે જનાર્દન, આપ શેષશૈયામાં કેમ પોઢો છો અને કેમ તમે પડખા ફેરવો છો? આપે બલિરાજાને કેમ બાંધી રાખ્યો હતો? ચતુર્માસમાં ધર્મ પ્રાપ્તિ અર્થે કયું વ્રત કરવું જોઈએ? આપ સૂઈ રહો છો ત્યારે મનુષ્ય શું કરે છે? શ્રી ભગવાન કૃષ્ણ બોલ્યા કે હે ધર્મરાજ, સર્વ પાપનો ક્ષય કરનાર એક ઉત્તમ કથા હું તમને કહું છું. પૂર્વે ત્રેતા યુગમાં બલિ નામનો એક દૈત્ય રાજ હતો. તે મારો પરમ ભક્ત હતો અને નિત્ય મારી પૂજા કરતો હતો. તે વારંવાર યજ્ઞ કરતો હતો. આવો ધર્માત્મા બલિ હતો, છતાં અભિમાનને લીધે તેણે દેવરાજ ઇન્દ્રનો દ્વેષ કરીને તેની પાસેથી સ્વર્ગ પડાવી લીધું હતું. ઇન્દ્રાસન પર આ લોક તેમજ પરલોકના સ્વામી થઈ બેસેલો આ મહાબળવાન દૈત્ય બલિરાજાની ત્રાસી ગયેલા દેવતાઓ તેમના વિરુદ્ધ ફરિયાદ કરવા મારી પાસે એટલે કે વિષ્ણુ ભગવાન પાસે આવ્યા. તેમની સાથે ઋષિ મુનિઓ પણ હતા. દેવતાઓમાં મુખ્ય દેવરાજ ઇન્દ્ર, બૃહસ્પતિ આદિ દેવો વિવિધ સ્ત્રોતોથી નારાયણ ભગવાનની સ્તુતિ કરી અને બલિરાજાના ગર્વનું ખંડન કરવાની પ્રાર્થના કરી. તેથી દેવોનું દુઃખ મટાડવા મેં પાંચમો વામન અવતાર ધારણ કર્યો. હું બટુક સ્વરૂપે હતો. એક વખત બલિરાજા માટે યજ્ઞ કરી અને બ્રાહ્મણોને દાન દઈ રહ્યો હતો.
ત્યાં હું બટુક બ્રાહ્મણનો વેશ ધારણ કરી અને યાચક તરીકે તેની પાસે ગયો. મેં બલિરાજા પાસે માંગ્યું કે હે રાજન, મારે તારી પાસેથી રાજપાટ, ઐશ્વર્ય કશું જ જોઈતું નથી, પરંતુ ધ્યાન ધરવા માટે માત્ર 3 પગલાં જેટલી પૃથ્વીની જરૂર છે, તે મને તું આપ. માત્ર એટલા દાનથી જ તને 3 જગત આપવા બરાબરનું પુણ્ય થશે. મારી માંગણીને બલિરાજાએ માન્ય કરી. તે 3 પગલાં પૃથ્વી આપવાના વચનથી બંધાયેલો તે સાથે જ મારું શરીર વધવા લાગ્યું. તે જોત જોતામાં એટલું બધું વધી ગયું કે મારા ચરણો પાતાળમાં રહી ગયા, પૃથ્વી ઉપર ઘૂંટણ રહી ગયા, સ્વર્ગમાં કેડ રહી ગઈ, મહલોકમાં ઉદર રહ્યું, જનલોકમાં મારું હૃદય રહ્યું, તપોલોકમાં કંઠ રહ્યો, સત્યલોકમાં મુખ રહ્યું અને તેથી ઉપરના ભાગમાં મારું મસ્તક રહી ગયું. એવી રીતે મારું શરીર વધીને વિરાટ સ્વરૂપ થઈ ગયું. પછી મેં બલિરાજાનો હાથ પકડી અને કહ્યું કે હે અનધ, મેં એક પગલાંથી આખી પૃથ્વી માપી લીધી છે અને બીજા પગલાંથી સ્વર્ગ વગેરે માપી લીધા છે, માટે હવે મને ત્રીજું પગલું મૂકવાનું સ્થાન બતાવ. મારા આવા વચનો સાંભળી અને વચન પાલક બલિરાજાએ ત્રીજું પગલું મૂકવા માટે પોતાનું મસ્તક ધર્યું અને એના મસ્તક ઉપર હું પગ ચાપી અને મારા પરમ ભક્ત બલિરાજાને મેં પાતાળમાં ઉતારી દીધો. તેમ છતાં તેણે પોતાનો ટેક છોડ્યો નહીં. એથી એના પર પ્રસન્ન થયેલા મેં તેને કહ્યું કે હે બલિરાજા, તું મારો પરમ ભક્ત છે, તેથી હું નિરંતર તારી પાસે રહીશ. હે રાજન, ભાદરવા માસી સુદ પક્ષની પરિવર્તિની એકાદશીના દિવસે મારું એક સ્વરૂપ બલિરાજાની પાસે પાતાળમાં રહે છે અને બીજા સ્વરૂપે હું સમુદ્રમાં શ્રેષ્ઠ ક્ષીરસાગરમાં શેષ નાગની શૈયા ઉપર શયન કરું છું. એ પ્રમાણે હું કારતક સુદની એકાદશી સુધી શેષ શૈયા કરું છું. અને આ પરિવર્તીની એકાદશી અતિ પવિત્ર, પુણ્યકારક અને સર્વ પાપનો નાશ અને ક્ષય કરનારી છે. માટે ભાવિકજનોએ તે દિવસે વ્રત ઉપવાસ અવશ્ય કરવા જોઈએ. વળી આ ઉત્તમ એકાદશીના દિવસે ભગવાન નારાયણ પોતાના શરીરને ફેરવે છે, પડખું ફેરવે છે, માટે તે દિવસે નારાયણ ભગવાનનું વિધિપૂર્વક પૂજન કરવું. આ દિવસે દહીંમાં અક્ષત નાખીને તેનું દાન કરવાથી અને રાત્રિના જાગરણ કરવાથી ભાવિકજનોને મોક્ષ મળે છે. જેઓ આ શુભ એકાદશીનું વ્રત શ્રદ્ધા ભક્તિ ભાવપૂર્વક કરે છે, વ્રત કથા વાંચે છે અથવા તો સાંભળે છે, તે અંતે સ્વર્ગલોકમાં જઈ અને ચંદ્રમાની પેઠે શોભે છે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.